નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા દિવસમાં હજુ કેટલો વરસાદ પડવાનો છે, કયા વિસ્તારમાં પડવાનો છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે આપણી આગાહી છે એ છે સોળથી ચોવીસ ઓગસ્ટની. હવે આજે સોળથી ચોવીસ ઓગસ્ટની છે, આજે તારીખ થઈ છે અઢાર ઓગસ્ટ, એટલે સોળ, સત્તર અને અઢાર આજે ત્રીજો દિવસ છે. જોકે પંદર તારીખથી જ રાજ્યની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને એમાં પણ પંદર, સોળ અને સોળ તારીખે અને ગઈકાલે સત્તર તારીખે અનેક જગ્યાએ સારા વરસાદો નોંધાયા છે. ઘણી જગ્યાએ પાંચ ઇંચ ઉપરના પણ વરસાદો નોંધાયા છે. શરૂઆત ખૂબ સારી છે, છતાં પણ ઘણા બધા મિત્રોની એવી ફરિયાદ હશે કે અમારા વિસ્તારમાં તો હજી એક છાંટો પણ નથી. એનું કારણ છે કે હજી આગાહીના બે આ ત્રીજો દિવસ છે, હજુ તો આ પીરિયડ લાંબો ચાલવાનો છે અને વરસાદી સિસ્ટમ હજુ ગુજરાત પહોંચી નથી. પણ ચોવીસ તારીખ સુધીમાં બધા જ વિસ્તારોની અંદર સારો વરસાદ થઈ જશે, એટલે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. હવે ખાસ કરીને જે સિસ્ટમની વાત કરવાની છે એ સિસ્ટમ અત્યારે જે બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે એ અત્યારે મધ્યપ્રદેશ ઉપર પહોંચી ચૂકી છે. એના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપરથી અત્યારે પસાર થઈ રહ્યા છે, જેને કારણે બે દિવસથી વરસાદ પણ પડી રહ્યો છે. પણ આ સિસ્ટમ છે એ અત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે, એટલે જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર પહોંચી અને લો પ્રેશર બનવાનું હતું, એ થોડીક વહેલી મધ્યપ્રદેશ ઉપર પહોંચીને લો પ્રેશર બની ગયું છે. એટલે આ લો પ્રેશર છે એ હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. ખાસ કરીને મહારાષ્ટ્ર નજીક પહોંચે એટલે હજુ પણ આ લો પ્રેશર મજબૂત બનીને વેલ માર્ક લો પ્રેશર બનશે. એટલે ખાસ કરીને આવનારા બે દિવસ છે જેમાં ઓગણીસ વીસ તારીખની અંદર મુંબઈથી ખૂબ ખરાબ સમાચાર આવી શકે છે. મુંબઈની અંદર ભારેથી અતિ ભારે અને અતિ તીવ્ર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. મુંબઈના દ્રશ્ય છે એ લગભગ આવનારા બે દિવસની અંદર ગુજરાતના અને દેશના સમાચારોની અંદર મુખ્ય હેડલાઇન બની શકે એવા સમાચારો હોઈ શકે છે. એટલે મુંબઈવાસીઓએ ખાસ સાવચેતી રાખવી, કોઈ ડરવાની જરૂર નથી, પણ સાવધાની સાવચેતી રાખવી એ આપણા બધાના હિતમાં હોય છે. મુંબઈની હાલત ખરાબ થાય એ પ્રકારના વરસાદોની સંભાવનાઓ આવનારા બે દિવસની અંદર જોવા મળી રહી છે. હવે બી વાત કરવાની છે જે ગુજરાતની આ સિસ્ટમ છે એ આમ તો ગુજરાત ઉપર થઈને પસાર થવાની છે અને એમાં પણ ખાસ કરીને જે ચોમાસું ધરી છે અત્યારે ખૂબ દક્ષિણ તરફ આવી ચૂકી છે અને અત્યારે ચોમાસું ધરી છે એ નલિયા, માંડવી, કંડલા થઈ અને ભુજના ભુજના દક્ષિણ ભાગો ઉપર થઈ અને સુરેન્દ્રનગર અને અમદાવાદની વચ્ચેથી પસાર થઈ રહી છે અને એ ચોમાસું ધરી છે અત્યારે બંગાળની ખાડી સુધી જઈ રહી છે. એટલે ઘણા સમય પછી આવો સંયોગ બન્યો છે, આ વધુ વરસાદ માટેનો સંયોગ ગણી શકાય છે. એટલે આ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થશે. એટલે ખાસ કરીને જે પ્રકારે વરસાદો પડવાના છે એની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ લગભગ અતિભારે વરસાદ પડશે. એ સુરત, વલસાડ, નવસારી, વાપી, બીલીમોરા અને ડાંગ જેવા વિસ્તારો છે ત્યાં બારથી પંદર ઇંચ વરસાદ પણ પડી શકે. એકલ દોકલ સેન્ટરમાં એનાથી પણ વધારે વરસાદ પડી શકે. એવી રીતે સૌરાષ્ટ્રની અંદર બોટાદના પૂર્વ ભાગો હોય, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, એની અંદર પણ દસ ઇંચ અથવા તો તેનાથી વધારે વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. અને એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ એકંદરે સારો વરસાદ જોવા મળશે. દ્વારકા, જામનગર, પોરબંદર આ તમામ વિસ્તારોમાં પણ પાંચ ઇંચ કરતાં વધારે આઠ દસ ઇંચ સુધીના વરસાદો સંભવ છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લો છે તેમાં પણ એવરેજ લગભગ ત્રણથી લઈને પાંચ ઇંચ ને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ વરસી શકે છે. ત્યાર સાથે આપણે વાત કરવાની છે કચ્છની. કચ્છ જિલ્લાની અંદર જોકે હજુ કંઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ નથી, પણ આ સિસ્ટમ પસાર થશે એટલે ચોવીસ તારીખ સુધીમાં કચ્છ કચ્છ જિલ્લાની અંદર પણ એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો પડશે. એક બે સેન્ટરની અંદર ત્રણ ઇંચ કરતાં વધારે. કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. ખાસ કરીને ખડીર વિસ્તાર હોય, બન્ની વિસ્તાર છે, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું છે. એ મિત્રોએ હવે ચિંતા કરવાની જરૂર નથી. એના માટે પણ આ એક સારા સમાચાર છે. આ રાઉન્ડની અંદર એ વિસ્તારમાં પણ વરસાદ આવશે. પછી વાગડ વિસ્તાર હશે અથવા તો જે નખત્રાણાવાળો વિસ્તાર છે, મુન્દ્રા, કંડલા, માંડવી, ગાંધીધામ, નલિયા, આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ હોય, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા, આ તમામ વિસ્તારોની અંદર પણ એવરેજ એકથી લઈને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો વરસે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતની અંદર વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારો છે એમાં પણ એવરેજ લગભગ ઓછામાં ઓછો બે ઇંચ અને બાકી ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો ઓલ ઓવર ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. એટલે ઉત્તર ગુજરાતમાં પણ બહુ કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડુંક તીવ્રતા વધારે જોવા મળશે. ત્યાં કદાચ ચાર પાંચ ઇંચ અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતાં વધારે, જેમાં મહીસાગર હોય, દાહોદ, ગોધરા છે, છોટાઉદેપુર છે, એ તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ વરસી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતમાં લગભગ બધા વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ચોવીસ તારીખ સુધીમાં સારો વરસાદ વરસશે, પણ ચોવીસ તારીખ સુધીમાં તમામ વિસ્તારમાં વરસાદ વરસી જાય એનો મતલબ એવો નથી કે ચોવીસ તારીખ પછી આપણે વરસાદમાંથી મુક્ત થશું. કેમ કે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર પહોંચી છે. આ સિસ્ટમ પસાર થઈ ગયા પછી બીજી પાછળથી બંગાળની ખાડીમાં નવી એક સિસ્ટમ બનવાની છે, એ પણ લગભગ ગુજરાત તરફ આવશે. તો પછી ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂરો થાય તો લગભગ છવ્વીસ અથવા સત્યાવીસથી નવો રાઉન્ડ બીજો પણ ચાલુ થઈ જશે. એટલે ગુજરાતમાં હવે એક પછી એક રાઉન્ડ છે આવતા રહેશે, સારા વરસાદો વરસતા રહેશે અને આપણે પાણીની તમામ વ્યવસ્થા થઈ જાય એવી શક્યતાઓ છે. એટલે દરેક ખેડૂત માટે આ એક સારા સમાચાર છે. પાણીની કોઈ ચિંતા કરતા નહીં, શિયાળુ પાકનું પણ પાણી થઈ જશે, ઉનાળુનું પણ થઈ જશે અને બે હજાર છવ્વીસની અંદર આપણે ઓરવીને ચોમાસું વાવેતર કરીએ એવી પણ વ્યવસ્થા થઈ જાય તેવી શક્યતાઓ છે. કેમ કે ઓગસ્ટની અંદર જ બે રાઉન્ડ હજુ આવવાના છે અને સપ્ટેમ્બરમાં પણ વરસાદો પડવાના છે, એટલે ખૂબ સારા સમાચાર છે. જે મિત્રોને અત્યારે વરસાદ નથી એ મિત્રો ચિંતા કરતા નહીં, ચોવીસ તારીખ સુધીમાં બધા જનો વારો આવી જાય તેવી શક્યતાઓ છે. કેમ કે આ વરસાદી રાઉન્ડ છે એ એક બે સેન્ટરની અંદર નથી, સાર્વત્રિક રાઉન્ડ છે, એટલે બધા જનો વારો આવી જશે. એટલે ખાસ કરીને હવામાનને લઈને અગત્યના સમાચાર હતા એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. નમસ્કાર.